1902 રૂપિયા એક વાર, બે, 1900 ત્રણ, ચાર, પાંચ, છ, આઠ, 10, 11, 12, 13, 15, 18, 20, 22, 25, 30, 35, 40, 1940 રૂપિયા, 1940 હર્ષ.
હા સીતરા બાબા, આપણો માલ આવ્યો.
1600 રૂપિયા, 1600, 1600, 1600.
શરદભાઈ નો માલ છે.
1600 રૂપિયા.
તમને દેવાનું છે.
સિત્તેરભાઈ કરો પાકા. 1500 રૂપિયા પાકા છે. 1550 રૂપિયા, 1550, 1550 રૂપિયા એક વાર, બે, 15 50, 1550 રૂપિયા. લખામાં ખોડિયાર.
1550.
અને 1650, 1650 રૂપિયા પાકા છે. 1650, 50, 56, 58, 60, 65, 70, 75, 80, 75, 15, 1705, 20, 25, 30, 32, 40, 40, 40, 40, 1750, 1750 દાદા તમારા 1750, 50, 50, 50, 51, 52, 52, 52, 52, 53, 54, 56, 58, 60, 65, 70, 75, 75 રૂપિયા, 1775. હા, એમ કે
1775.
1500 રૂપિયા, 1500, 1500 રૂપિયા પાકા છે. 1500, 1500 રૂપિયા એક વાર, બે વાર, 1500 રૂપિયા.
1500.
કાલા તલ 2400 રૂપિયા, 2400, 5, 10, 20, 25, 30, 35, 40, 45, 50, 50, 60, 65, 70, 75, 80, 95, 15, 2500, 5, 10, 20, 25, 30, 35, 40, 45, 50, 50, 60, 65, 70, 75, 2600, 2600 રૂપિયા, 2600, 5, 10, 20, 25, 30, 35, 45, 50, 55, 60, 65, 70, 75, 2800, 2800, 5, 10, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 2800, 2800, 5, 10, 20, 25, 30, 35, 40, 45, 50, 2850 રૂપિયા એક વાર, બે, 2850, 55, 60, 65, 70, 75, 80, 95, 15, 2900, 2900 રૂપિયા, 2900 ક્યાં જોવા ભાઈ? હાલો 2900, 2900, 5, 10, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 2955 રૂપિયા. તીર્થરાજ હાલો તમે એક બાજુ રહ્યો ભાઈ. 1611 રૂપિયા, 1611 રૂપિયા પાકા છે. 1611, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 1620 રૂપિયા, 1, 22, 23, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 80, 1700, 1700, 2, 3, 4, 5, 6, 8, 10, 11, 12, 13, 15, 18, 20, 22, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 80, 85, 15, 1800, 1800 રૂપિયા એક વાર, બે વાર, 1800 રૂપિયા, 1, 2, 3, 4, 5, 6, 8, 10, 11, 12, 13, 15, 18, 20, 22, 25, 30, 35, 40, 40, 41, 42, 45, 48, 50, 55, 60, 60 રૂપિયા, 1860 રૂપિયા, 61, 61, 62, 63, 64, 65, 60, 68, 70, 71, 72, 72 રૂપિયા, 1872 રૂપિયા ગણે.
1872.
હાલો બાજુ ખોલા થઈ આવો.
હાથમાં હાથ.
1750 રૂપિયા પગાર છે. 1750 રૂપિયા એક વાર, બે, 1750, 50, 50, 52, 53, 54, 56, 58, 60, 65, 70, 75, 80, 95, 15, 1800, 1800, 2, 3, 4, 5, 6, 8, 10, 11, 12, 13, 15, 18, 20, 22, 25, 30, 35, 40, 45, 50, 1850, 55, 58, 60, 65, 70, 75, 80, 95, 15, 1900, 1900, 1, 2, 3, 4, 5, 6, 8, 10, 11, 12, 13, 15, 18, 20, 22, 1922 રૂપિયા ગણે.
1922.
1400 રૂપિયા પાકા છે. 1400, 1400 રૂપિયા, 2, 3, 4, 5, 6, 8, 10, 11, 12, 13, 15, 18, 20, 22, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 80, 95, 1500, 5, 10, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 1555, 56, 58, 60, 65, 1565 રૂપિયા જાને.
1565.
1611 રૂપિયા, 1611 રૂપિયા પાકા છે. 1611, 12, 13, 15, 18, 20, 22, 25, 30, 35, 35, 35, 35, 1635 રૂપિયા એક વાર બે, 1635, 1635, 36, 38, 40, 40, 40, 40, 1640 રૂપિયા એક વાર બે, 1640, 41, 42, 43, 45, 47, 48, 50, 55, 58, 60, 65, 70, 75, 80, 1680 રૂપિયા. બોલો ગોપીભાઈ, 80, 80, 81, 81, 82, 85, 88, 90, 90, 91, 92, 93, 95, 96, 1696 રૂપિયા ગણે.
1696.
10માં 4.
2200 રૂપિયા.
હાલો કાળા તલ.
કાળા તલ 2200, 2200 પાકા પાકા 2200 રૂપિયા. 2200, 5, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 80, 85, 2300, 5, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 2400, 2400, 5, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 2500, 2500, 5, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 80, 2600, 2600, 5, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 2700, 2700, 5, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 2800, 2800, 5, 20, 25, 2825 રૂપિયા. 28, 30, 28, 30, 31, 32, 35, 35 રૂપિયા, 2835 રૂપિયા દ્વારકાધીશ.
2835.
12માં 1.
1550 રૂપિયા.
12માં 1.
1550, 50, 50, પાકા પાકા 1550 રૂપિયા એક વાર બે, 1550, 50, 56, 58, 60, 5, 70, 75, 80, 50, 1600, 1600, 2, 3, 4, 5, 6, 8, 1608 રૂપિયા, 1608 રૂપિયા લખો જાને.
1608.
હાલ ભાઈ, તારા 1600 માલે તો બોલ.
પડખે ને પડખે 1608 કરો બંધ થલો. ઓલામ કાળી સાટ હતી, આમાં નથી. 1608 રૂપિયા, 1608, 1600 રૂપિયા પાકા. ચાલો, 1600 રૂપિયા એક વાર બે, 1600, 1600, 1600, 1600, 1600 રૂપિયા જાને. 1800 રૂપિયા, 1800 રૂપિયા પાકા છે. 1800, 2, 3, 4, 5, 6, 8, 10, 11, 12, 13, 15, 18, 20, 22, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 80, 1900, 5, 20, 25, 30, 35, 40, 45, 50, 49, 51, 52, 53, 50, 56, 58, 59, 60, 65, 70, 1970 રૂપિયા. 69 તમારા નથી ભાઈ. 1970, 71, 72, 73, 75, 78, 80, 90, 90, 91, 92, 92 રૂપિયા, 1992 રૂપિયા એક વાર બે, 1992 રૂપિયા હર્ષ.
1992.
1600 રૂપિયા, 1600, 1600 રૂપિયા પાકા છે. 1600 રૂપિયા એક વાર બે, 1600, 1600, 1600, 1600, 1600, 1, 2, 3, 4, 5, 6, 8, 10, 11, 12, 13, 15, 18, 20, 22, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 51, 12, 13, 14, 5, 60, 68, 70, 71, 72, 73, 75, 78, 80, 90, 90, 91, 92, 93, 95, 98, 1700, 1700, 2, 3, 4, 5, 6, 8, 10, 11, 12, 13, 15, 18, 20, 22, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 80, 95, 95, 1800, 1800 રૂપિયા, 1800 રૂપિયા. 1, 2, 3, 4, 5, 6, 8, 10, 11, 12, 13, 15, 18, 20, 22, 25, 30, 35, 40, 45, 50, 1850 રૂપિયા ગણે.
1850.
1575 રૂપિયા, 1575, 1500 રૂપિયા પાકા છે. 1500, 2, 3, 4, 5, 6, 8, 10, 11, 12, 13, 15, 18, 20, 22, 25, 30, 35, 40, 45, 50, 55, 56, 60, 65, 70, 75, 80, 95, 95, 95 રૂપિયા, 1595 રૂપિયા જાને.
1595.
હાલ તારા હોલસેલ માલે તો બોલ ફટાફટ, હાલ જાની.
1550 રૂપિયા, 1550, 1550, 1550, 55, 56, 58, 59, 60, 65, 70, 75, 80, 95, 95, 95, 1595 રૂપિયા હર્ષ.
હા, આના 1750 રૂપિયા, 1750 રૂપિયા, 1750, 50, 50. હા હા, ભેગું છે, ભેગું છે. હા, આઠમા વાડ ભાઈ. હાલો, એ બે જોઈન કયો ભાઈ. 1700 રૂપિયા કરો પાકા કોઈને? 1700, 1700 રૂપિયા પાકા છે. 1700, 1700, 2, 3, 4, 5, 6, 8, 10, 11, 12, 13, 15, 18, 20, 22, 25, 30, 35, 40, 45, 50, 50, 60, 65, 70, 75, 80, 85, 1700, 1800, 1800, 2, 3, 4, 5, 6, 1806 રૂપિયા એક વાર, બે, 1806, 1806 રૂપિયા જાને.
1806.
25, 1525 રૂપિયા પાકા છે. 1525 રૂપિયા એક વાર, બે, 1525 રૂપિયા, 25, 25, 26, 28, 30, 31, 32, 33, 35, 36, 1536 રૂપિયા, 1536. જો ભાઈ, શ્લોક ઉતાવળ રાખ ભાઈ. 1536, 36, 37, 38, 39, 40, 41, 42, 43, 45, 47, 48, 50, 55, 56, 58, 60, 60 રૂપિયા, 60, 61, 62, 13, 64, 5, 60, 68, 70, 71, 72, 73, 73 રૂપિયા, 15 73 હાલ.
1573.
જોઈએ કે બધા વેપારી અટકાવી આવો. 1650 રૂપિયા, 1650, 1650, 1650. જો ભાઈ, અરે 1600 રૂપિયા, 1600 રૂપિયા, 1, 2, 3, 4, 5, 6, 8, 10, 11, 12, 13, 15, 18, 20, 22, 25, 30, 35, 40, 40, 40, 40, 1640 રૂપિયા પર બે, 1640, 1640, 1640, 1640 રૂપિયા લખો એમાં હર્ષ, 1640.
21માં 4.
હાલો ભાઈ, આનું કયો? 15, 1550, 1550 રૂપિયા પાકા છે. 1550, 50, 56, 58, 59, 60, 5, 70, 75, 80, 80, 80, 80, 1580 રૂપિયા એક વાર, બે વાર, 1580, 1580 હર્ષ. કેટલા કીધા? 1750, 1750 રૂપિયા પાકા છે. 1750, 50, 50, 52, 53, 54, 50, 56, 58, 60, 5, 70, 75, 80, 55, 15, 1800, 1800 રૂપિયા એક વાર, બે વાર, 1800, 1800, 1800, 1800, 1800 રૂપિયા. અરે 1800 રૂપિયા રામનાથ. 1600, 1600, 1600, 1600, 1600.
1500 પાકા કરો.
1500 રૂપિયા પાકા છે. 1500, 2, 3, 4, 5, 6, 8, 10, 11, 12, 13, 15, 15, 1515 રૂપિયા બોલ પાછો. 1515, 18, 20, 22, 25, 30, 35, 40, 45, 50, 50, 60, 5, 70, 75, 80, 85, 85 રૂપિયા, 1585, 1585. હા, એના જ છે. 1585, 86, 88, 90, 90, 91, 92, 93, 93 રૂપિયા, 1593 રૂપિયા લખો એમાં સહકાર.
કોજ્ય વાળા છે ઋતુભાઈ કાનાભાઈ.
નહીં હોય હાજર.
નહીં હોય સાગરી.
1580 માં હાલે તારે? 1580 માં હાલે.
1550 રૂપિયા, 1550, 50, 56, 58, 60, 5, 70, 75, 80, 15, 15, 1600, 2, 2, 2, 2, 1602 રૂપિયા એક વાર, બે વાર, 1602 રૂપિયા.
1602.
1602 રૂપિયા બંધ ખોલા, 1602, 1602 રૂપિયા બંધ ખોલા. જાઓ ભાઈ, 1602 પાકા પાકા. 1602 રૂપિયા એક વાર, બે, 1602, 2, 3, 4, 5, 6, 8, 10, 11, 12, 13, 15, 18, 20, 22, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 5, 70, 75, 80, 85 રૂપિયા, 1685, 1685 રૂપિયા લખો એમાં સહકાર.
1685.
1500 રૂપિયા, 1500, 1500, 1500.
દેવીમાં 6 ઓલું પેલું પેન્ટિંગ.
1150.
1450 કરો હાલ. 1450 રૂપિયા પાકા છે. 1450 રૂપિયા એક વાર, બે વાર, 1450. જો જો, 1450 છે. 1450, 51, 14 51, 52, 53, 53, 53, 1453 રૂપિયા.
1453.
1553, 54, 50, 56, 58, 59, 60, 5, 70, 75, 80, 1600, 1600, 2, 2, 2, 2, 2, 3, 4, 5, 6, 8, 10, 11, 12, 13, 15, 18, 20, 1620 રૂપિયા એક વાર, બે વાર, 1620 રૂપિયા, 1620 રૂપિયા. આ જો જો, મોટો વકલ છે, જો, 1620, 1620 રૂપિયા એક વાર, બે વાર, 1620 રૂપિયા સહકાર.
પૂછો ને.
1818 રૂપિયા. 18 18 18 18. લાલભાઈ કરો પાકા 18 18, 1818 રૂપિયા પાકા છે. 1818, 18 18, 1818, 19, 20, 21, 22, 25, 30, 35, 40, 45, 50, 60, 5, 70, 75, 80, 85, 85 રૂપિયા. 1885, 1885, 1885. તમારે નથી હો ભાઈ. 1885 રૂપિયા જાને. 21, ધોળું ધોળું સોખો સોખો.
1600 પાકા કરો મેં.
1621 ક્યાં આગા છે? 21 રૂપિયા પાકા પાકા. 1621 રૂપિયા એક વાર, બે, 1621, 1621, 22, 23, 24, 25, 26, 28, 30, 31, 32, 33, 35, 36, 40, 45, 47, 48, 50, 1650 રૂપિયા. ખોડિયાર. 11, 12, 13, 15, 18, 20, 22, 25, 30, 35, 40, 45, 50, 50, 1800, 1800, 1800, 2, 3, 4, 5, 6, 8, 10, 11, 12, 13, 15, 18, 20, 22, 25, 30, 35, 40, 45, 50, 1850 છે દાદા. 1850 રૂપિયા એક વાર, બે, 1851, 52, 53, 50, 56, 1856 રૂપિયા એક વાર, બે વાર, 1856 રૂપિયા એમ કે.
31માં બે.
આઈડી નાખો. 1600 રૂપિયા, 1600. બોલો ભાઈ, 1600 રૂપિયા કરો પાકા. 1600, 1550 રૂપિયા પકાય છે. 1550, 1550, 1550 રૂપિયા એક વાર, બે, 1550, 50, 56, 58, 59, 60, 5, 70, 75, 80, 75, 15, 1600, 1600 રૂપિયા છે.
એક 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 એક
બોલો ભાઈ, 1600, 1600, 1601, 1600, 2, 3, 4, 5, 6, 8, 10, 11, 12, 12, 1612 રૂપિયા, 1612 રૂપિયા લખો એમાં કનૈયા.
એક એક એક.
બોલો પાકા 1612, 12 રૂપિયા પાકા છે. 1612 રૂપિયા એક વાર, બે, 1612, 13, 14, 15, 18, 20, 22, 25, 30, 35, 40, 45, 50, 1650 રૂપિયા એક વાર, 51, 52, 53, 50, 56, 1656 રૂપિયા, 1656, 1656 ગણે. 1600 રૂપિયા, 1600, 1600,
1550 કરો.
1600 રૂપિયા નહીં આવે, મોજ કરો, હજી લાપસી નથી કરી.
નો આવે તો હા, લાપસી કરો.
હા, થઈ જાય. 1700 રૂપિયા, 1700 રૂપિયા, 1700, 1700, 1700, 1700 રૂપિયા એક વાર, બે વાર, 1700 રૂપિયા લખવામાં સદભાવના.
હા, એને આપી દો.
1700.
આવ્યું તે પેન્ડિંગ રહે.
1550 રૂપિયા, 1550 બોલ ભાઈ હરજ, 1550 બોલો સિત્તેરભાઈ, 1550, 1550. આમાં હું વાંધો છે ભાઈ? બોલો 1550 પાકા પાકા, 1550, 50, 50, જવો 1550 થઈ ગયા. 51, 52, 53, 50, 56, 58, 60, 5, 70, 75, 80, 75, 15, 1600, 1600 રૂપિયા એક વાર, બે, 1600, 1, 1, 1, 2, 3, 4, 5, 6, 8, 10, 11, 12, 13, 15, 18, 20, 22, 25, 30, 35, 40, 45, 50, 1650 રૂપિયા, 1650 લખો એમાં સદભાવના.
ઢોળો ઓછા, ઢોળો ઓછા.